રાજ્યમાંથી ડ્રગ્સના દૂષણને ડામવા પોલીસ સતત પ્રયત્નશીલ. ગુજરાત પોલીસે એક અઠવાડિયામાં અલગ અલગ 9 સ્થળે દરોડા પાડીને કુલ રૂપિયા 800 કરોડથી વધુની કિંમતનું પકડ્યું ડ્રગ્સ. તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એલિસ બ્રિજ વિસ્તારમાંથી 143.330 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે 3ની કરી ધરપકડ. કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટથી તિરંગા યાત્રાનો કરાવ્યો પ્રારંભ. જેપી નડ્ડાએ કહ્યું, દેશની આઝાદીની લડાઈમાં ગુજરાતનું મોટું યોગદાન. તો આ અભિયાન અંતર્ગત દેશના નાગરિકોમાં નેશન ફર્સ્ટની ભાવના પેદા થતી હોવાનું જણાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. રાજ્યના કેબિનેટ મંત્રીઓએ પણ પોતાના આવાસ પર ફરકાવ્યો તિરંગો. કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજસિંહ બનાસકાંઠાની મુલાકાતે એરી રેશમ ઉત્પાદન સંવર્ધન યોજનાનો કરાવ્યો પ્રારંભ. એરંડાની ખેતી કરતા ખેડૂતોને એરી રેશમની ખેતી કરવા મંત્રીએ કર્યો અનુરોધ. કહ્યું, મિલ્ક બાદ સિલ્કમાં પણ બનાસકાંઠા બનશે અગ્રેસર. કાપડ મંત્રીએ પ્રગતિશીલ ખેડૂતોનું કર્યું સન્માન. આજે વિશ્વ સિંહ દિવસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સાસણગીર ખાતે થઈ ઉજવણી. કહ્યું, પ્રધાનમંત્રીએ પ્રકૃતિ સંરક્ષણના ચીંધેલા રાહે અગ્રેસર બનવા ગુજરાત કટિબદ્ધ. તો સિંહની સુરક્ષા માટે વન વિભાગ હાઈટેક બની રહ્યું હોવાનું જણાવતા વનમંત્રી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેરળના વાયનાડની મુલાકાતે. ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તારોમાં રાહત પુનર્વસન કાર્યોની કરી સમીક્ષા. રાહત શિબિરોમાં પીડિતાઓ સાથે કર્યો સંવાદ. તો હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ પીડિતો સાથે પણ કરી વાતચીત. સહકારથી સમૃદ્ધિ વિઝન કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ રહ્યા હાજર. કહ્યું, સહકારિતા આપણી સંસ્કૃતિનું અભિન્ન અંગ. આગામી 5 દિવસ રાજ્યમાં ભારે પવન સાથે વરસાદની હવામાન વિભાગની આગાહી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ, તો મધ્યમ ઉત્તર ગુજરાતમાં હળવા વરસાદની આગાહી. બીજી તરફ ઉપરવાસના ભારે વરસાદથી 133.26 મીટરે પહોંચી સરદાર સરોવર ડેમની જળ સપાટી. વરસાદી પાણીને વહી જતું અટકાવવા અમદાવાદ કોર્પોરેશનની સરાહનીય કામગીરી. એએમસીએ વરસાદી પાણીથી શહેરના 75 તળાવ 50% ભર્યા. આ કામગીરીથી ઘણા સ્થળોએ પાણી ભરાવાની સમસ્યામાં મળ્યો છુટકારો.
પેરિસ ઓલિમ્પિકમાં ભારતની ગોલ્ડ મેડલની છેલ્લી આશા પર પાણી. મહિલા પહેલવાન રીતિકા હુડ્ડા ક્વાર્ટર ફાઇનલમાં હારી. કિર્ગિસ્તાનની પહેલવાન સાથેની મેચ 1-1થી ડ્રો રહી. તો કાંસ્ય પદક વિજેતા હોકી ટીમનું દિલ્હી એરપોર્ટ પર કરાયું ભવ્ય સ્વાગત.